અંજારના નાગરિકોનો અને તમામ મીડિયા કર્મીઓનો આભાર વ્યક્ત કરું છું કે તેણે આ આંદોલનને જન આંદોલન બનાવવામાં જે યોગદાન આપ્યું એના માટે તમે સૌ અભિનંદનને પાત્ર છો. તમે સૌ જાણો છો સાથીઓ કે છેલ્લા અનેક વર્ષોથી અંજાર અને અંજારની આસપાસના વિસ્તારના નાગરિકો અંજારના હાર્દસમા યોગેશ્વર ચોકડી તેમજ અંજારના શહેરી વિસ્તારમાંથી પસાર થતા ભારે તેમજ ભારેથી અતિ ભારે વાહનોની અવર જવરને કારણે તંત્રની બેદરકારીના હિસાબે અનેક લોકોએ પોતાના વહાલસોયા પરિજનોને ગુમાવ્યા છે. ત્યારે બંધારણીય હક ભારત દેશના નાગરિકોને પ્રાપ્ત થયેલ છે કે બંધારણ અમને હંમેશા સુરક્ષિત અને રક્ષિત રાખશે. પણ આજે અમારા આ બંધારણીય હક ઉપર જ્યારે તરાપ તંત્રની બેદરકારીને કારણે લગાવવામાં આવી રહ્યો છે, ત્યારે જાગૃતિ અને પરિણામલક્ષી પરિણામ મેળવવા માટે આજે અમે ડેપ્યુટી કલેક્ટર શ્રીને માંગણી પત્રક રજૂ કર્યું છે. કોઈ રજૂઆત કે કોઈ આવેદન પત્ર નહીં. જે અમારી બંધારણીય હક છે, આજે અમારો એ બંધારણીય હક જોખમાયો છે, ત્યારે સમગ્ર તંત્રની એ જવાબદારી બને છે કે અમારા એ બંધારણીય હકોને જાળવે, અમારા બંધારણીય હિતોની રક્ષા કરે અને અમને સુરક્ષિત અને રક્ષિત કરી અને અમારો જાનમાલની એ રક્ષા કરે. ત્યારે આજે અમે ખૂબ જ વિનમ્રતાથી અને સન્માનપૂર્વક તંત્રને વિનંતી કરીએ છીએ કે અમારા બંધારણીય હકોના રક્ષા કાજે અમને તાત્કાલિક અત્યારે ને અત્યારે પરિણામ આપે. અમને કોઈ ખાલી આશ્વાસન નથી જોઈતા, કારણ કે આશ્વાસન તો અમે છેલ્લા 20 વર્ષોથી મેળવતા રહ્યા છીએ, જેને કારણે અનેક પરિવારોએ પોતાના વહાલસોયા પરિજનોને ખોયો છે. આજે આશ્વાસન મેળવવા નહીં પણ પરિણામ મેળવવા અમે આવ્યા છીએ.
એસડીએમ સાહેબ દ્વારા શું જણાવવામાં આવ્યું?
એસડીએમ સાહેબ દ્વારા વિવિધ તબક્કે જ્યારે આશ્વાસન આપવામાં આવ્યું ત્યારે અમે માંગણી કરવા આવ્યા છીએ, અમે કોઈ આશ્વાસન લેવા નથી આવ્યા. એટલે એસડીએમ સાહેબને પણ કીધું છે કે જો તમારા અધિકાર ક્ષેત્રની બહારની આ વાત હોય તો તમે તમારા ઉપરી અધિકારીને જાણ કરો અને ઉપરી અધિકારી ઇમરજન્સીની સિચ્યુએશનમાં એને હક છે કે તાત્કાલિક કોઈ પણ સમસ્યાનું સમાધાન લાવી શકે છે, તો એના ઉપરી અધિકારીને જાણ કરે. અમે પરિણામ મેળવવા આવ્યા છીએ આજે.
એટલી બધી મોટી સંખ્યામાં હવે આગળની રણનીતિ શું રહેશે?
સૌથી પહેલાં આપણે બધા જાણીએ છીએ કે આપણે આ યોગેશ્વર ચોકડી ઉપર એક દુઃખદ ઘટના બની છે. हम सभी दिवंगत आत्मा की शांति के लिए प्रार्थना करते हैं। प्रशासन सदैव तत्पर है कि इस तरह की कोई भी घटना ना बने। प्रशासन संविधान में दिए गए नागरिकों के सभी मूलभूत अधिकारों की रक्षा के लिए सदैव तत्पर रहा है और आगे भी रहेगा। संक्षिप्त में मैं इतना ही कहना चाहूँगा कि अभी जो कलश सर्कल से योगेश्वर चौकड़ी तक जिस जाहिरनामे से भारे और अति भारे वाहनों के आवाजाही बंद है, सबसे पहले उसको स्ट्रिक्ट रूप से एनफोर्स करवाया जाएगा, ये प्रशासन की तरफ से खातरी है। दूसरा, એક જો મેન ડિમાન્ડ આ રહી है નાગલપરથી લઈને સાપેડાની જે રોડનું કામ છે, એ અમે પણ કોશિશ કરી રહ્યા છીએ કે જેટલું વહેલું થાય એટલી વહેલી તકે આ પૂર્ણ થાય અને રોડ બને, ताकि उनकी समस्याओं का भी समाधान हो सके। और आपकी मांगनी के हिसाब से हमने चर्चा भी की है, सभी डिपार्टमेंट्स को साथ में लेके आए हैं कि जितना जल्दी हो सके इसका कायमी निकाल हम लेके आए। और ये आपको आश्वासन देते हैं प्रशासन की तरफ से कि बहुत ही जल्दी इसका निश्चित रूप से कायमी निकाल आएगा ही आएगा।
સર, તમે જે હમણાં જાહેરનામાનો ઉલ્લેખ કર્યો, આજ સવારની જ વાત છે સાહેબ. જો સ્ટ્રિક્ટ પાલન થતું હોત ને, બરાબર, તો આ સૌ સાક્ષી છે સાહેબ. ત્યાંથી વાહનોની અવર જવર ચાલુ છે કે નહીં? ચાલુ જ છે. નહીં નહીં, એક જ મિનિટ. નહીં, આપણે સાહેબનો જવાબ, સાહેબે જે સવાલ કર્યા એટલે સાહેબનું ધ્યાન દોરવું ભી આપણા વરસાદી વધામણા એટલે ગભરાવાની જરૂર નથી. બરાબર, આંદોલનની એ જ સમર્થન આપવા આવ્યો છે મેઘરાજ. સર, તમે જે જાહેરનામાનો ઉલ્લેખ કર્યો, પહેલી વસ્તુ તો એ જાહેરનામું 2020માં પડ્યું. એ 2020 પછી ભાઈ કેટલા મૃત્યુ પામ્યા ત્યાં? બરાબર. તો જો આ જાહેરનામાનું કડક અમલીકરણ થયું હોત સાહેબ, તો આ 109 ગયા હોત. નથી થતું સાહેબ. ખાલી આશ્વાસન આપવામાં આવે છે. અમે આશ્વાસન પેલા કીધું હતું સાહેબ, અમે આશ્વાસન લેવા નથી આયા, અમે પરિણામ લેવા આયા છે. એ જાહેરનામાનું અત્યારની આજની તારીખમાં હાલના તબક્કે પર જો બરાબર ઉલ્લંઘન થતું હોય તો અમને તમે કઈ રીતના અશ્યોર કરી શકો સાહેબ કે આવનારા આ બીજી કલાકે નહીં થાય? અને બીજું, જાહેરનામાનો ઉલ્લેખ કરી અને ટેકનિકલ વિસંગતતાઓ અને ધ્યાને લઈ અને આમની જગ્યાએ આમ કાન પકડાવવામાં આવે છે સાહેબ. આપણે વિવેક શક્તિનો પર ઉપયોગ કરવાનો હોય સાહેબ, ક્યાંક વિસંગતતાઓ હોય, બરાબર, તો કોન્સ્ટિટ્યુશનમાં એ પ્રોવિઝન છે કે લોકસેવક પોતાની વિવેક શક્તિનો ઉપયોગ કરીને પણ એ સમસ્યાનું સમાધાન લઈ આવે. પણ ક્યાં આજ દી સુધી જાહેરનામામાં જે ટેકનિકલ ભૂલ છે એને મોટી કરી ત્યારે એ તંત્રની વિવેક બુદ્ધિ ક્યાં ગઈ હતી? એ તંત્રની વિવેક બુદ્ધિ ક્યાં ગઈ હતી ત્યારે? એટલે અશ્યોરન્સ નહીં સાહેબ, અમને પરિણામ જોઈએ છે. અને તમે અત્યારે અમારી વાત, કારણ કે આ બહુ ગંભીર ઇસ્યુ છે, ઇમરજન્સીની સિચ્યુએશનમાં તમે તમારા સુપિરિયર અધિકારીને, બરાબર, એક વસ્તુનો રજૂઆત કરી શકો છો તાત્કાલિક ધોરણે. અત્યારે કેટલા વાગ્યા છે ભાઈ? 11:30. સર, ઇમરજન્સીની સિચ્યુએશનમાં એને ઓર્ડર સાઇન કરતા, બરાબર, અડધી કલાકથી વધુ નહીં લાગે સર. જેમ તમે લોકસેવક છો એમ એ પણ લોકસેવક જ છે. તમારે આ લોકોની વેદનાને અત્યારે જ એના સમક્ષ પહોંચાડવી પડશે. અને જો તમારાથી આ સમસ્યાનું સમાધાન ન થાય તો તમારા સુપ્રીમ ઓથોરિટીને કહો કે અહીંયા આ લોકો અત્યારે આવ્યા છે, એની આ સમસ્યા છે અને એ સમસ્યાનું એ લોકો તાત્કાલિક નિરાકરણ ઈચ્છે છે. જો તાત્કાલિક નિરાકરણ નહીં આવે તો હા, જે અમે અહીંયા ચૂલો હળગાવશું. રેડી?
आप सभी की जानकारी के लिए कि जो जाहिरनामा है उसमें एसेंशियल कमोडिटी के लिए जो वाहन है उनको छूट छाट दी गई है। अगेन हम आश्वासन देते हैं कि उस जाहिरनामा का पूर्ण रूप से पालन किया जाएगा। आपकी मांगनी को लेके पहले ही हमने अथॉरिटी से चर्चा की है, सभी डिपार्टमेंट से चर्चा की है कि किस तरीके से इसका कायमी निकाल हम ला सके। तो अगेन मैं आप सभी से निवेदन करता हूँ कि आप अपने घरों को लौटे, क्योंकि आपकी मांग सुन ली गई है और सभी डिपार्टमेंट्स को साथ में लेके हम इसका कायमी निकाल जरूर लाएंगे, ये आपको आश्वासन देते हैं।
સર, આશ્વાસન નહીં, અમે પરિણામ મેળવવા આવ્યા છીએ. પ્લીઝ તમે તમારા નહીં, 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 આજે સવારથી જ ચાલુ છે સાહેબ, આજ સવારથી ચાલુ છે, આજ સવારથી ત્યાં ચાલુ છે, બરાબર. ના, આશ્વાસન નહીં, અમને પરિણામ જોઈએ છે. જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી હવે આપણે અહીંયાથી જવાનું. આપણે આશ્વાસન મેળવવા આવ્યા, આપણે આશ્વાસન છેલ્લા 20 વર્ષોથી મળે. હવે શું કરવું એ આપણે નક્કી કરીએ. શું કરવું એ? પરિણામ, પરિણામલક્ષી જ આજે આપણે પરિણામ મેળવવા આવ્યા છીએ. જ્યાં સુધી આપણને પરિણામ નહીં મળે ત્યાં સુધી આપણે અહીંયાથી જવાનું થતું નથી, બરાબર?